नमस्कार दर्शक मित्रों फास्ट इज इवनिंग बुलेटिन में हूँ उदय रावल आपनो स्वागत करो छो बुलेटिन की शुरुआत करी सो उमरगाम ना मुख्य समाचारों से तक सफल ना हो नीम चैन को त्यागो तुम जब तक सफल ना हो नीम चैन को त्यागो तुम संघर्ष के मैदान को यूं छोड़के ना भागो तुम संघर्ष के मैदान को यूं छोड़के ना भागो तुम बिना कुछ किए जय जयकार नहीं होती कोशिश करने वालों की हार कभी नहीं होती नमस्कार दोस्तों आप सबको मालूम है कि यूआईए में अपन ने 14, 15, 16 दिसंबर को एक महा एक्सपो का आयोजन किया है ये जो मेरा मैसेज है अपने तिरपन गांवों के लिए अपनी उमरगांव की नगर पालिका के लिए अपने टाउन के लिए और अपने महाराष्ट्र के जो भाई आते हैं से लेके अपना तलाशी तक बॉडी उन सब को लिए मेरा एक विनम्र रिक्वेस्ट है कि आज उमर की जो इंडस्ट्री चल रही है जो शांति पर है जो प्रेम से भाईचारे से यहां पे काम हो रहा है वो आप लोग के बदौलत हो रहा है तो ये कोई यूए का इवेंट नहीं है ये अपन सब लोग का आप लोग का इवेंट है तो आपको इस इवेंट में आना है समय गुजारना है और देखना है कि आपके उमरगांव के एरिया में अपने ता, उमरगांव तालुका में क्या क्या माल बन रहा है और आपकी मेहनत से बन रहा है तो आपको इसमें पार्टिसिपेट करना है सबके मन में एक कंफ्यूजन है ये एक फ्री है साढ़े चार बजे के बाद चार बजे के बाद आप लोग आ सकते हैं सिंपल एक रजिस्ट्रेशन करवाना है कोई भी चार्ज नहीं देना है और आप सबका हम लोग बहुत आदर सत्कार करेंगे

મુદત પૂરી થતા નિયત તારીખે હાજર થવાને બદલે ફરાર થઈ ગયો હતો છેલ્લા બે વર્ષથી પેરોલ જમ્પ તેને ઝડપી પાડ્યો હતો વાપી ચાર રસ્તા નજીક નેશનલ હાઇવે પર અજાણ્યા વાહન ચાલકે વૃદ્ધને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અકસ્માત સર્જાતા આજુબાજુ વિસ્તારના લોકો મદદે દોડી આવ્યા હતા પરંતુ ઘટનામાં ભોગ બનનાર વૃદ્ધનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું ઘટના અંગે વાપી ઉદ્યોગનગર પોલીસને જાણ થતા અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા મૃતદેહને પીએમ માટે રવાના કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વાપી ચણવત ખાતે શિક્ષણમાં રુચિ ધરાવતા જરૂરિયાતમંદ બાળકોને ગુણવત્તાભર્યું શિક્ષણ મળી રહે તે માટે સાર્થક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો પ્રારંભ કરાયો છે શાળાના સંચાલક ટ્રસ્ટી ધર્મેન્દ્ર રાય અને સરોજ રાયએ દરેક વિદ્યાર્થીઓને સ્નેહપૂર્વક આવકાર્યા હતા વાપી ચાણોથી વિસ્તારમાં છેલ્લા અઢાર વર્ષથી શિક્ષણની જોત જગાવતા અને સ્થાનિક ગરીબ પરિવારના બાળકોને સામાન્ય ફીમાં અંગ્રેજી ભાષા સહિત હિન્દી ભાષાનું જ્ઞાન આપતા ધર્મેન્દ્ર અને સરોજ રાય સાર્થક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો પ્રારંભ કર્યો છે માત્ર મેં ધર્મેન્દ્ર રાય અતિ એક નયા રંગ સ્ટાર્ટ કર્યા હું નામ ઇંગ્લિશ મીડિયમ ફી और ये आराधना नगर शहर में स्थित है आप लोगों के आशीर्वाद की जरूरत है जैसे मेरी जो स्कूल है उसका तो नाम स्कूल है ये स्टेट बोर्ड से रिलेटेड है और दूसरा इसका जो फीस है वो एकदम मिनिमम है यहाँ पे जितनी भी स्कूल है उनसे कम ही रहेगा और दूसरा मैं नर्सरी से लेके एक स्टैंडर्ड तक का उनका आयोजन करूँगा आज स्कूल की बोलते हैं ना जिससे गृह प्रवेश होता है वो आज गृह प्रवेश रखा गया है आप जी ऐसा है कि चार सौ मिनिमम बच्चे मेरे पास आएंगे और एक से लेके आठ पांगड़ तक व्यवस्थित टीचर जिसको बोला जाता है एक्सपीरियंस होल्डर टीचर जिसको बोला जाता है उसकी भी व्यवस्था में करसर में प्राथमिक शाला में फरज बजावता एक शिक्षक दंपति चार महीना तक गैर रहता વાલીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે શિક્ષકોની ગેરહાજરીને કારણે વિદ્યાર્થીઓના ભણતર પર અસર જોવા મળી રહી છે જેને લઈ વાલીઓમાં નારાજગી જોવા મળી રહી છે સક્ષમ અધિકારીની મંજૂરી વિના રજા પર ઉતરી ગયેલા બંને શિક્ષકોને બે વાર નોટિસો પાઠવવામાં આવી છે વિદ્યાર્થીઓના ભણતર પર અસર ન પડે તે માટે અન્ય શિક્ષકોની નિમણૂક કરવા વાલીઓ દ્વારા માંગ થઈ રહી છે સંધુકુમાર જનાભા પટેલ અંદરવોડા ગામના સરપંચ આડે બે હજાર ચોવીસના દિવસે ભારગોભાઈ પંડ્યા શિક્ષક છે એ કપાટ પગાર પર નીકળી પણ કાંઈ ગયા ખબર નથી સ્કૂલમાં આવતા બી નથી આજે ચાર મહિના થઈ ગયા ને વારંવાર રજૂઆત બી કરી છે હજુ કોઈ નથી વાલીઓની એવી અપેક્ષા છે કે એ ભાઈ બદલે કોઈ બીજો શિક્ષક મૂકે તો અમારા છોકરાનું વલસાડ તાલુકાના એન્દરગોટા પ્રાથમિક શાળા અને અઝર તળિયા પ્રાથમિક શાળાની અંદર એક ભાર્ગવ હર્ષદભાઈ પંડ્યા અને દ્રષ્ટિ યોગેશ કુમાર મિસ્ત્રી એ બંને પતિ પત્ની તરીકે વલસાડ તાલુકામાં નોકરી કરતા હતા અને એ લોકો એકવીસ આઠ બે હજાર ચોવીસથી બિનઅધિકૃત રીતે સતત ગેરહાજર જાણવા મળેલ છે તો એ બાબતે અમે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વલસાડને જાણ કરી અને તેઓએ તપાસ કરતાં તેમને આ સતત ગેરહાજર દેખાયા અને તેઓએ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ આ બંને જગ્યાએ એમને નોટિસ પણ આપી હતી ત્યારબાદ જિલ્લા કક્ષાએ જાણ કરી અને જિલ્લા કક્ષાએ અમને જાણ કરી ત્યારે જિલ્લા કક્ષા પરથી પણ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અહીંયાથી અમે આ બંને શિક્ષકોને ખુલાસા માગવા માટેની નોટિસો પાઠવેલ હતી ત્યારબાદ તે લોકોએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને વોટ્સએપના માધ્યમથી એમનો ખુલાસો આપેલ હતો પરંતુ અત્રેની કતેરીએ એ લોકોએ રજૂ કર્યું ત્યારે અમે એ ગ્રાહ્ય રાખેલ નથી પછી તારીખ બા બાર નવ બે હજાર ચોવીસના રોજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વલસાડે પુનઃ બીજી નોટિસ આપી અને અત્રે કરી અને અત્રેની કચેરી પરથી પણ અમે ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બીજી નોટિસ પાઠવેલ છે અને ત્યારબાદ અમને તપાસ કરતાં એવું માલુમ પડ્યું કે તેઓ સતત ગેરહાજર છે તો ગેરહાજરનું કારણ જાણવા માટે અમે એસએમસીના સભ્યોશ્રીને પણ પૂછવામાં આવ્યું ત્યારે એસએમસીના સભ્યશ્રી તરફથી એવું જાણવા મળ્યું કે તેઓ અત્યારે વિદેશ જતા રહ્યા છે અને વિદેશ જવા માટેની પ્રોસેસ એ લોકોએ કરી નથી અને અત્રેની જિલ્લાની કચેરીમાંથી એ બંને શિક્ષકોને અમે કોઈપણ પ્રકારની એનઓસી પણ આપી નથી તેથી એ લોકો બિનઅધિકૃત રીતે અત્યારે સતત ગેરહાજર છે નમસ્કાર